બનાસકાંઠાની પ્રાચીન નગરી જૂના ડીસામાં આજે ધર્મ અને આસ્થાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. વર્ષોની પરંપરા પ્રમાણે આસો સુદ નોમના પવિત્ર દિવસે સિદ્ધાંબિકા માતાના મંદિર ખાતે ગામ પલ્લીનું ભવ્ય પરિભ્રમણ કરવામાં આવ્યું હતું. સિદ્ધામ્બિકા માતાનું મંદિર જે જૂના ડીસાના પ્રવેશદ્વાર પર આવેલું છે, તે માત્ર એક ધાર્મિક સ્થળ નહીં પણ ઐતિહાસિક ધરોહર અને બેનમૂન કોતરણી ધરાવતું દર્શનીય સ્થળ છે. આમાં ભગવતી દિશાવળ સંઘ દ્વારા સંચાલિત હોવા છતાં જૂના ડીસાની તમામ સનાતન હિન્દુ પ્રજાની ગામ દેવી અને શ્રદ્ધેય આરાધક દેવી છે. સ્થાનિક લોકો સિદ્ધ શબ્દના અપભ્રંશને કારણે માતાજીને સધી માતા તરીકે પણ પૂજે છે. રૂપાલ બાદ રાજ્યમાં બીજા નંબરનું સ્થાન ધરાવતી આ પલ્લીને રાત્રિ દરમિયાન વિધિ વિધાનપૂર્વક ભરાવવામાં આવી હતી. પલ્લી ભર્યા બાદ જે વીજળી વેગે ચોક્કસ માર્ગ પર પરિભ્રમણ માટે નીકળી ત્યારે આખું ગામ જય અંબેના ગગનભેદી જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. આ પવિત્ર પર્વના દર્શન કરવા માટે દૂર દૂરથી નોકરી ધંધા અર્થે બહાર વસતા મૂળ જૂના ડીસાના વતનીઓ પણ હરખભેર માદરે વતન દોડી આવ્યા હતા. આ જનમેદનીમાં યુવાન, વૃદ્ધ અને બાળકો સહિત હજારો ગ્રામજનો જોડાયા હતા અને ભાવવિભોર બની ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે જેસા લીંબડી ખાતે તેલ પીવાની વિધિ પણ આસ્થાભેર કરવામાં આવી હતી.
જૂના ડીસા સિધ્ધામ્બિકા માતાના મંદિરમાંથી પ્રતિવર્ષ જૂના ડીસા ગામના સનાતન સમાજના માતાજીના તમામ ભક્તો અઢારે આલમ એકત્ર થઈ અને વર્ષોથી અહીંયા માતાજીની પલ્લી ભરવામાં આવે છે, એટલે કે માતાજીના ખંડ ધરવામાં આવે છે, એટલે કે આપણે નૈવેદ્ય ધરાવવામાં આવે છે. ત્યારબાદ ઠાકોર કોમના યુવક દ્વારા માથા ઉપર આ કાચની બનાવેલી વજનદાર પલ્લીને માથા ઉપર ઉપાડી અને એટલા બધા ઝડપભેરથી ફરે છે કે જાણે વીજળી વેગે જતા હોય અને સ્વયં શક્તિ પોતે જ શક્તિનો આવિર્ભાવ થતો હોય એવો ભાવ વિભોર દ્રશ્યો જોવા મળે છે. અને ગામના નગરજનો, યુવકો, ભાઈઓ, બહેનો, વૃદ્ધો સૌ માતાજીના પલ્લીના દર્શન કરવા માટે હકડેઠઠ એવા ભેગા થાય છે કે જાણે માનવ મહેરામણ ઉમટે છે. અને જય અંબે જય અંબેના જય ઘોષથી જૂના ડીસાનું ગગન આખું ગુંજી ઉઠે છે. અને આવી ભક્તિ અને શક્તિ ઉત્તર ગુજરાતમાં રૂપાલ પછીની આ બીજી ભવ્ય અને દિવ્ય દર્શનીય પલ્લીનો ઉત્સવ આનંદ અને ઉમંગથી ભક્તિપૂર્વક લોકો ઉજવે છે.
સિદ્ધેશ્વરી માત કી જય. જૂના ડીસા પૌરાણિક મંદિર સિદ્ધામ્બિકા માતાજીનું આવેલ છે. દર વર્ષે 9 નોરતા પૂરા થાય અને નવમા નોરતે માતાજીની ગામ પ્રદક્ષિણા કરવામાં આવે છે. ગામના તમામ જાતિના લોકો સાથ સહકાર આપે છે. આ મંદિર એટલું પૌરાણિક છે કે લોકો બહાર ગામથી, મુંબઈથી, આજુબાજુના વિસ્તારમાંથી દર્શન કરવા આવે છે. આ ગામ પડલીમાં આજે ઓછામાં ઓછા 10થી 15 હજાર વસ્તી દર્શન માટે આવેલી હતી. હર્ષ ઉલ્લાસથી ગામના લોકો આ પડલીમાં જોડાયા છે. માતાજીના સૌને આશીર્વાદ આપવામાં આવે છે. માતાજી સૌને આશીર્વાદ આપે છે. આ માતાજીની જે પડલી છે એની જ્યોત ઉપરથી ગામનું વરસ કેવું રહે છે એ પણ નક્કી થતું હોય છે. માતાજીની જ્યોત જો તેજમાં હોય તો ગામ માટે સારું કહેવાય છે અને આ વર્ષે પણ માતાજીની જ્યોત ખૂબ જ તેજમાં હોવાથી ગામનું વરસ ખૂબ સુખ અને સંપન્ન બનશે એ માતાજી આશીર્વાદ આપણે સૌ.
હું આણંદથી આવું છું અને દર વર્ષે આઠમના દિવસે અહીંયા સિદ્ધાંબિકામાં પલ્લી ભરવા માટે આવીએ છીએ. આ અમારા દશા દિશાવળના કુળદેવી છે સિદ્ધાંબિકામાં, એટલે અહીંયા અમે દર વર્ષે આવીએ છીએ અને ડીસાની અંદર આ પલ્લી ભરાય છે અને આ સિદ્ધાંબિકા મંદિર એ ડીસાની અંદર આવેલું છે. અહીંયા બધા જ જાતિના, બધા જ વર્ણના, બધા જ લોકો અહીંયા આવે છે અને આ પલ્લીમાં બધા હાજરી આપે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. રૂપાલમાં પલ્લી ભરાય છે એ ગુજરાતની સૌથી મોટી પલ્લી કહેવાય છે અને ત્યાર પછી બીજો નંબર એ સિદ્ધાંબિકા માતાજીની અહીંયા પલ્લી ભરાય છે એનો નંબર આવે છે. અહીંયા આઠમના દિવસે રાત્રે 10થી 12ની વચ્ચે પલ્લી ભરાય છે અને આખા ગામના લોકો, બહારગામથી બધા જ આ દેવીને માનનારા બધા જ લોકો અહીંયા આવે છે અને પલ્લી ભરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.